નમસ્કાર મિત્રો, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઇબ કરો, જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે. ખાસ કરી જીરું, વરિયાળી, ઈસબગુલ, અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે. એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમામ જે માહિતી હોય છે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે. તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડીયો મોકલવા માગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો. ઊંઝા માર્કેટયાર્ડમાં આજરોજ નવા જીરાની અંદાજિત વીસ હજાર બોરી કરતાં વધુની આવક નોંધાઈ હતી. આજરોજ નવા જીરાના ભાવમાં નરમાશ જોવા મળી હતી. એક્સ્ટ્રા માલનો આજરોજ ભાવ છ હજાર પાંચસો રૂપિયાથી લઈ સાત હજાર રૂપિયા સુધી બોલાયો હતો. સુપર ક્વોલિટીનો માલ છ હજાર રૂપિયાથી લઈ છ હજાર પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટીનો ભાવ પાંચ હજાર નવસો રૂપિયાથી લઈ છ હજાર રૂપિયા સુધી બોલાયો હતો. મીડિયમ ક્વોલિટીનો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયાથી લઈ પાંચ હજાર નવસો રૂપિયા સુધી બોલાયો હતો. તેના કરતાં નીચી ક્વોલિટી જે હવાવાળી ક્વોલિટી હોય છે તેનો ભાવ પાંચ હજાર રૂપિયાથી લઈ પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી બોલાયો હતો. આજરોજ નવા જીરામાં એકસો પચાસ બસો રૂપિયા અંદાજિતનો નરમાશ જોવા મળી હતી.